સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. જો આપણે આવી ગયા છીએ કંટોલા વીણવા. અહીંયા જો આમાં હોય કંટોલા ને આમ બી બાજુ તો હોય ને, એટલે આમ બહાર ગોતવા પડે, વેચાતા તો મોંઘા પડે. જો આપણે કંટોલા ગોતવાના છે. જો આમાં કાંઈક હશે, આ છે તો ખરી કંટોલા. જો કેવા મસ્ત મસ્ત કંટોલા છે, જો ઘણાય છે આમાં. જો કેટલા છે આમાં, મોંઘા પડે વેચાતા. આવ વાડ હોય ને એમાં હોય.
બહુ બહુ મસ્ત મસ્ત છે કંટોલા તો.
જો કેટલા મસ્ત મસ્ત, જો આમ જુઓ.
તું તાર લે, હું જાઉં પણ.
કેટલા મસ્ત મસ્ત છે કંટોલા. જો હવે આમાં અમારે ગોતવાના છે. એટલે વાડમાં છે કે બહુ ધ્યાન રાખવું પડે, કાંટા વાગવાની બીક લાગે. હેઠે નાખી દીધા આપણે. હાલે જો કેવા મસ્ત મસ્ત છે. જો દેખાય કંટોલાનો વેલો છે. જો કેવો વેલો છે કંટોલાનો. કંટોલા વીણવાના છે. જો કંટોલાનું શાક કેદુનું ખાધું નહોતું, તે હું આને કહું હાલો ને આપણે વીણવા જઈએ. અમે આવ્યા છીએ વીણવા કંટોલા. નાના ને મોટા ને બધા તોડી લેવા છે. વેલો છે કંટોલાનો, કેટલો મોટો વેલો છે ને એ પાછા આવામાં જ વાડમાં જ થાય.
જો કંટોલા વીણવા આવ્યા.
કંટોલા વીણવા આવેલા છીએ અમે બે. બે જણા આવેલા છે. થેલી થેલી લાવી હતી ને?
થેલી હું લાવ્યો ને, હાલે થેલી.
નીચે પાડી દીધા મેં. તમે લાવ્યા ઠેલી?
હા.
હાલો તો વીણી લેવા છે, દેખાડ્યા ને મેં.
દેખાડ તો ખરી.
જો કંટોલા પછી કેટલા બધા વીણીને દેખાડવાના છે. શાક બનાવી નાખવાનું છે કંટોલાનું.
અહીંયા જરા, અહીંયા જરા, અહીંયા છે.
નાના નાના, આનું મસ્ત શાક બને. જો નાના નાના.
લાવ લાવ.
હાલો હાલો નાખા. કોને ભાવે કમેન્ટ કરજો કંટોલાનું શાક. કંટોલા ખાવા હાટુથી તો હું વાડમાં વીણવા આવી છું. કેદુની કહેતી હતી મને કંટોલાનું શાક ખવડાવો. વેચાતા મોંઘા પડે, તમે કહેજો તમારે ત્યાં વાડમાં થાય કે નહીં થાય. અમારે જ્યાં બાજુ અમે આવીએ કે મસ્ત ધારા એ બાજુ હોય.
અહીંયા છે, અહીંયા એક. ના છે.
અહીંયા છે જો.
હા, હજી એક આગળ છે.
એ તો ઘણા હતી પણ કાંટા વાગી જાય એટલે આ મોંઘા તો પડે જ તે ને પછી. વીણવા ખાસું છે.
ઓ, અહીંયા એક મસ્ત સરસ મજાનું છે. જો અહીંયા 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 છે.
હા,
આમ બાઈક તરતી
આંબાઈ જાય ને આંબી આંબાઈ
કેટલું સરસ મજાનું છે જો. લાવ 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 લાવ.
કેવા સરસ છે. નાના નાના તોડી લેવા.
જો એક અંદર છે હાવ, પણ તને વાટ કાંટો વાગશે કે લાઈ હું તોડ લઉં.
તો માથી અંબાશે.
બણો ના શકે તું. જરૂર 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 નીકળ્યું, જરૂર નીકળ્યું, જરૂર નીકળ્યું, જરૂર નીકળ્યું.
તોડી લેવા હોય ગયેલ. આ બાજુ છે.
જો જો. લે લે.
ઝીનકા ઝીનકા રેવા નથી દેવાના, પછી કોઈ હાથમાં આવવા ન દેતા.
અમર નેન્સી બેન જો આ બેઠા છે. નેન્સી બેન બેઠા છે. નેન્સી, નેન્સી, નેન્સી બેન બેઠા છે.
આંબા તેમાં એક નાનું એવું છે.
ક્યાં હે? ના ના, ન તોડાય. હાલો તોડ લો.
તમે બીજે ઠેકાણે આવ્યા કંટ્રોલ લાવીને જોઈએ, અમારે અંદર ગડેલા છે એમ જો. હા, આંબે છે. હા, આમ આંબાના જો દેખાય કંટોલા.
દેખાય તો છે, બહુ વધારે છે.
જો આ કંટોલા એમને સસ્તા હોય, મોંઘા આમ જ પડે ને. હા, આંબે છે અમારે.
ડાળે આંબી લો અંબાજી.
ભાઈ તો ગઈ ડાળ હજરિયા કોડા મોટા છે. હા, હા.
હાલે.
કેટલા મોટા છે, લાવો લાવો, મને આપી જ દ્યો.
હાલે.
કેવા મસ્ત છે, મસ્ત મજાના જો. કેવા હાડ માલિક કેમ પણ મોંઘા પડે ને કંટોલા. બધાને તાર માથે ખાવા એમ મળી જાય, તાર માથે વેચાતા મોંઘા પડે. આવી રીતે આવામાં ગોતવા આવેલા છે. અમે નેન્સી બેન આમ બેઠા. આવું જંગલ વિસ્તાર જેવું છે.
ઉપર છે પણ.
તો દોસ્તો, અમારા વિડીયોમાં તમે લાઈક ને શેર ને કમેન્ટ કરતા રહેજો ને અમને સપોર્ટ આપતા રહેજો. તો અમે કંટોલા વીણી લીધા છે ને અમે આવ્યા છે મસ્ત થરા બાજુમાં અહીંયા તલાવડી છે, આ તલાવડી કહેવાય ને એમાં થાય આ વેલા બહુ હોય આ બાજુ ને, એટલે અમે આવ્યા છીએ તોડવા. વેચાતા મોંઘા પડે.
શાક બનાવી.
આનું શાક બનાવીને ખા, બનાવીને પછી તમને બતાવશું. ઓકે, જો કેવા મસ્ત મજાના છે, હાથે તોડેલા છે, વેચાતા મોંઘા પડે.
કાંટા કેટલા વાગે? કાંટા કેટલા?
કેવા વાગે તમને બતાવશું, કેવા વાડમાં ગળેલા છે ઈ અમે. હા?
જો આવડી આ વાડ.
ખાવા હોય તો વીણામાં આવજો. કંટોલાનું શાક ખાવું હોય ને તો વીણવા આવજો એમ.
કાંટા ખાવા પડે, હો. કાંટા ખાવા પડે.
તો પછી હાલો તો દોસ્તો, અમારા વિડીયોમાં તમે બની રહેજો, પણ આજે બતાવશું.
જો.
Okay, bye. આપણે કંટોલા ધોવા મળીએ છીએ. હવે અમે નાખી દઈએ છીએ પાણીમાં. જો ધોઈ નાખવાના હોય એટલે એમાં ધૂળ બહુ ચડી ગયેલી હોય કે એટલે ધોવા પડે. ધોઈ નાખી લો, ધોઈ નાખવાના. સાફ કરી નાખ.
પછી ધોઈને પછી આને કાતર પાડવાના હોય યાર. કાંટાળા હોય કે જો કાંટાળા હોય ને આમ કાતર પાડવાની. હાલો તો અમારા વિડીયોમાં બની રહેજો, પછી તમને આગળ બતાવી. હાલો તો અમે પાડવા માંડી છીએ કાકર અને કંટોલાનું. કાકર પાડીને શાક બનાવવાનું હોય એટલે આવી રીતે અમે કાકર પાડીએ છીએ. તો કાકર પાડવા હોય, કાકર આવા થઈ જવા છે તો કડવું ન લાગે એમ. કાકર પાડીએ ને તો બહુ કડવું લાગે. પાણીમાં નાખી દઈએ કાકર. કાકર પાડી. એટલે આપણે જો મળવાનું શરૂ કરી દીધું છે. આવી રીતે કાંઈક મળી છે અને શીરિયા કરવાના છે, પણ આ બીબડાવાળા નીકળ્યા એટલે આને બી કાઢ નાખવા, કડક બહુ હોય છે. આવી રીતે કાઢીને પછી એને શીરિયા કરી નાખવાના. જો શીરિયા કર્યા, તે શીરિયા કરવાના હોય બીબડા. હાલો આપણે બનાવીએ છીએ કંટોલાનું શાક. હવે આપણે તપેલી મૂકી દીધી છે. હવે એમાં નાખવાનું છે તેલ. તેલ આવી જાય એટલે એમાં નાખવાનું છે જીરું. જીરું નાખી દીધું. જીરું નાખી. હવે એમાં નાખવાની છે ડુંગળી. આ છે ડુંગળી. નાખી દીધી છે ડુંગળી. ડુંગળી આપણે હવે આપણે એમાં નાખી દેવાનું છે ટમેટા. ટમેટા જો ટમેટા નાખી દીધા. ઘડીક વાર હલાવી નાખીએ. પછી એમાં નાખવાના છે કંટોલા. કંટોલા બધું એકારે ચડી જાય ને પછી કંટોલા બરાબર આપણે નાખી દઈએ. બધું શાક બની જાય. મીઠું નાખી દઈશું.
હવે ઘડીક વાર ચડવા દઈએ. ઓય બાપરે. હવે ઘડીક વાર ચડવા દઈએ. હાલો, આપણે એમાં નાખી દઈએ હળદર. હળદર. પછી એમાં નાખવાનું છે ધાણા જીરું. હલાવી નાખીએ જરીક વાર ને પછી નાખવાનું છે એમાં મરચું. હવે એમાં નાખવાનું છે મરચું. મરચું નાખી. થોડું પાણી નાખી દેવાનું.